નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. આપણી દુકાનનું નામ છે મિત્રો હિન્દુસ્તાન એગ્રો સીડ્સ, કાલાવડ, પ્રોપર કાલાવડ, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. આજ રોજ 1/2025, એટલે આજે ઉત્તરાયણનો દિવસ છે, આજે રજાનો દિવસ છે, એટલે જે છે બપોર બાદ ફિલ્ડ વિઝિટમાં આપણે નીકળ્યા હતા તો મારી વાડીની જ મુલાકાતે છું. આપણે જે છે 8 વીઘાનું ડુંગળીનું બિયારણ બનાવવા માટેનો પ્લોટ બનાવ્યો છે. આપણે જે છે ગ્રુપ આપણું છે, ગ્રુપની અંદર આપણે ફોટા પણ મૂકીએ છીએ કે આ પ્રકારની જે છે વેરાયટી છે એનું આપણે વાવેતર 8 વીઘાનું કર્યું છે. તો આવતી સિઝનમાં જે કોઈ લોકોને બિયારણ જે ખરીદી કરવી હોય તો આપણી પાસેથી ચોક્કસથી મળી રહેશે. અને ઘણા બધા મિત્રો ટૂંકમાં આવી રીતે ડુંગળીનું બિયારણ કરતા હોઈએ છીએ, તો આમાં ખાસ કાળજી રાખવાના મુદ્દા શું છે? થ્રિપ્સનો એટેક તો વધારે પડતો આવે જ છે. આ રીતે તમે આપણે ગાંઠિયો જે છે કાપીને વાવ્યો હોય અને ફૂટ વધારે થાય એટલે થ્રિપ્સનું પ્રમાણ થોડુંક ડુંગળીમાં રહેતું હોય છે. આની અંદર પણ છે જ, ઓછું છે, બહુ એટલું બધું એટક નથી. પણ એ સિવાય જે જોવા જઈએ તો જમીનની અંદર એકલ દોકલ ક્યાંક તમને કૃમિ જોવા મળતી હોય છે. આ છોડની તમને વાત કરું તો છોડની અંદર પીડાશ આવી ગઈ છે. હવે આની અંદર પ્રશ્ન એવો હોય મિત્રો કે મૂળ તો સારા જ છે, પણ જમીનની અંદર જો આના મૂળ તમે જોઈ લો, બરાબર છે, કમ્પ્લીટ છે, પણ આની અંદર સડો બેસી ગયો હોય કૃમિના કારણે, જે છે ઈયળના કારણે આ જે વસ્તુ છે આની અંદર સડો બેસી ગયો, આની અંદર ઈયળ પડી ગઈ છે. આ ઈયળના કારણે આ પ્રશ્ન સર્જાતો હોય છે મિત્રો. તમે જોઈ શકો છો આ નીચેથી બગાડ શરૂ થઈ ગઈ, આ સડો પડી ગયો છે. તો આ પ્રકારની સ્થિતિ જોવા મળતી હોય તો તમે જે આવે છે ધાનુકાનું આવે છે કેલ્ડાન, આ વસ્તુ જમીનમાં 1 એકરે 4 કિલોનો ડોઝ છે, એ કોઈ પણ ખાતર સાથે મિક્સ કરી અને ઉડાડીને પિયત આપી શકો છો. અથવા થાયોલેમડા જે આપણે પડઘમ નામથી ઓળખીએ છીએ એ પણ જે છે વીઘે 200થી 250 ગ્રામ પાણી સાથે આપી અને તમે આનો ઉપયોગ કરી શકો છો. જેથી આ પ્રકારની સ્થિતિ હોય તો તમને ચોક્કસથી આની અંદર આનું નિરાકરણ જે છે એ વ્યવસ્થિત રીતે મળી રહે મિત્રો. બીજું કે થ્રિપ્સનો એટક તો છે જ ઓલરેડી, એટલે તમે આવી રીતે એનું કોહું જે છે એ ખોલીને જોશો એટલે આની અંદર તમને ક્યાંય થ્રિપ્સ જોવા મળશે એકલ દોકલ. અને બીજા નંબરમાં કે છોડની અંદર આ પ્રકારે જો વણાઈ જતું હોય, તો આ સ્થિતિ થતી હોય તો આની અંદર લીપ માઇનર પણ હોઈ શકે છે, ઈયળનો પ્રશ્ન પણ હોઈ શકે છે. આની અંદર પણ જે છે આપણે એમ કહીએ ને કે બાફીઓ, આ પ્રકારની સ્થિતિ આની અંદર પણ થતી હોય છે. એટલે સડો ધીમે ધીમે બેસતો હોય છે અને આ પ્રકારનું જે છે સડી જતું હોય છે મિત્રો. તમે જોઈ શકો છો કે આ એક બાફીઓ જ છે, બાફીઓ જ આવી ગયો છે આની અંદર. આવું છે 2% જેવું દેખાય છે, પણ જે લોકોએ વાવેતર કર્યું છે તો એને ખાસ કાળજી રાખવાની કે આ પ્રકારની જો સ્થિતિ જણાતી હોય તો જમીનમાં જે છે ફૂગનાશક પણ આપી દઉં, વીઘે 200 ગ્રામ મેટાલેક્સિલ અને જે છે કેલ્ડાન, આ વસ્તુ બંને મિક્સ કરી અને ઉડાડી દો તો પણ ચાલશે ને પિયત.
થ્રિપ્સની દવા તમે ઉમેરો છો તો સાથે તમારે કે કોઈ પણ એવી પ્રકારની ઇમામેક્ટિન જે આવે છે, ઈયળની દવા પણ આની અંદર ઉમેરી દેવી. એટલે લીપ માઇનરનો પ્રશ્ન હોય, ક્યાંક ને ક્યાંક જે છે પીછડા જે છે એ વણાઈ અને બેડ વળી જતા હોય તો તેની અંદર લીપ માઇનર, પાનની અંદર જે ઈયળ આવતી હોય છે, તમે જોઈ ન શકો, આ પ્રકારની ઈયળ હોય છે. તો આની અંદર પણ તમને ચોક્કસ સારું પરિણામ મળી શકે. સાથે આને તમારો ગ્રોથ કરવો છે તો 25-25 50ની આપણે જે એનો પણ તમે જે છે સાથે લઈ અને છંટકાવ કરજો તો તેનો અને આનો ગ્રોથ તમને જે છે સારો જોવા મળે છે. ગ્રોથ સારો જ છે. લગભગ એક મહિના ઉપરની ડુંગળી થઈ છે. તો આનો એક મહિનાની પણ એક મહિનો ને 10 દિવસ, 40 એક દિવસ જેવી ડુંગળી થઈ છે. ગ્રોથ આમ જોવા જઈએ તો સારો જ જોવા મળી રહ્યો છે. 8 8 વીઘાના પ્લોટની અંદર ગ્રોથ સારો છે. કોઈ એટલો બધો રોગનું પ્રમાણ નથી. ક્યાંક જે છે કૃમિનો પ્રશ્ન છે, તો તમે તમારા પાકની અંદર જે છે આ પ્રકારની સ્થિતિ હોય તો ચોક્કસથી એનું સમયસર નિરાકરણ કરજો મિત્રો. બસ આટલું જ. રજા આપશો મને. જય જવાન, જય કિસાન.